એક તરફ રાજ્ય સરકાર દ્વારા મોટા ઉપાડે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકો શિક્ષણ પ્રત્યે જાગૃત થાય, તે તરફ આકર્ષાય અને પ્રેરાય તે માટે કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ખરેખર વરવી વાસ્તવિકતા જે પ્રકારે સામે આવી રહી છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં શિક્ષકોની ઘટ, ઓરડાઓમાં જે જર્જરિત હાલતમાં બાળકો શિક્ષણ લેવા માટે મજબૂર બની રહ્યા છે તેવી તો અનેક આરોપો છે તે આદિવાસી નેતાઓ કરી ચૂક્યા છે. પરંતુ હવે તે હકીકતો સાથે દાહોદ જિલ્લાના sanjeli તાલુકામાં જે પ્રાથમિક શાળા છે તેની વાસ્તવિકતા પણ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા મૂકી છે. એટલું જ નહીં, ગાંધીનગરથી થોડાક જ અંતરે આવેલા કલોલમાં પણ આ જ પ્રકારની દશા હોવાની વાત અને આરોપ છે તે કરવામાં આવી રહ્યા છે. શું આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, શું ગ્રાઉન્ડ સ્તર પરની હકીકત છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતને વિકાસ મોડલ તરીકે ઓળખવામાં આવે છે અને ખાસ કરીને શિક્ષણ તરફ વધારે પ્રાધાન્ય મળે, પ્રોત્સાહન મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી કરીને બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રાધાન્ય મળે તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે અને તે કાર્યક્રમો હજારો લાખો રૂપિયાના ખર્ચે કરાઈ રહ્યા છે. પરંતુ જે ગ્રાઉન્ડ સ્તરની વાત કરવામાં આવે તો આવા કાર્યક્રમો નહીં, પરંતુ તે જગ્યાએ કામગીરી કરવાની જરૂરિયાત છે. અવારનવાર સરકાર ઉપર આરોપ લાગી રહ્યા છે કે શિક્ષણને પ્રાધાન્ય અને શાળા જે પ્રવેશ ઉત્સવ ઉજવવાના જે તાયફાઓ કરવામાં આવી રહ્યા છે તેમાં જો ખરેખર આ રાજ્ય સરકાર શિક્ષણની સ્થિતિ સુધારવા માંગતી હોય તો જે શાળાઓની સ્થિતિ છે, શિક્ષકોની જે ઘટ છે તેને પૂર્ણ કરે તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ના થાય અને બાળકોને શિક્ષણથી વંચિત ના રહેવું પડે. આદિવાસી વિસ્તારોની વાત કરીએ તો ત્યાં ખૂબ જ દયનીય સ્થિતિ હોવાના આરોપો ત્યાંના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પછી એ chotaudepur જિલ્લાની વાત હોય, narmada જિલ્લાની વાત હોય ને હવે દાહોદના sanjeli તાલુકાની શાળાની જે ગ્રાઉન્ડ સ્તર ઉપર કયા પ્રકારની સ્થિતિ છે, ખરેખર બાળકો કઈ રીતે ભણવા માટે મજબૂર બન્યા છે તેવા વિડીયો સામે આવ્યા છે. જે એક તરફ રાજ્ય સરકાર દ્વારા જે શિક્ષણ બાબતે મોટા મોટા વિકાસની વાતો કરવામાં આવી રહી છે તે વાતના દાવાઓ પોકળ સાબિત કરતો આ વિડીયો સામે, જેમાં દાહોદના જે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે જયેશભાઈ સાંગડા, તેમના દ્વારા જે પ્રાથમિક શાળાઓની સ્થિતિ છે તેનો ચિતાર રજૂ કરતો વિડીયો મૂકવામાં આવ્યો છે. તે વિડીયોમાં શું આરોપો લગાવી રહ્યા છે ને કઈ પરિસ્થિતિમાં બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે તે જોઈ લો.
sanjeli તાલુકાના ગલાના ફળ પ્રાથમિક શાળાની આપણે મુલાકાત લઈએ. આ જુઓ, આ ગલાના પર પ્રાથમિક શાળા છે, જેનો ઓરડાઓ બિલકુલ જર્જરિત હાલતમાં છે. આ પતરા પડી ગયા છે, લગભગ ઘણું જૂનું બાંધકામ છે, આ સંપૂર્ણપણે તૂટી ગયેલું છે. આચાર્યશ્રીએ, શિક્ષકશ્રીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. આ શાળાનું બાંધકામ લગભગ એક વર્ષ પહેલા ઉતારી લેવા માટેનો ઓર્ડર પણ થયેલો છે, પણ હજી સુધી આ સરકારી તંત્ર ઊંઘમાં હોય એવું લાગી રહ્યું છે. આપણે જે રીતે જોયું કે આ શાળાની અંદર 15 અને 25 એમ કરીને કુલ 40 જેટલી સંખ્યા છે અને આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો, આ બિલકુલ જર્જરિત હાલતમાં ઓરડો છે. આચાર્યશ્રીની ખૂબ ખૂબ અભિનંદન કહેવાય કે એમણે આ ઓરડાને બંધ કરી દીધો છે, કારણ કે કદાચ કોઈ પણ ભાગે કંઈ પડે અને વિદ્યાર્થીઓનો વાગે નુકસાન ન જાય એને કારણે આ ઓરડો બંધ કરી દેવામાં આવ્યો છે. પણ આ સંપૂર્ણપણે ખરાબ હાલતની અંદર છે. તમે જોઈ શકો છો, લગભગ 40 જેટલી સંખ્યા આપણે આ બાળકો આ શાળાની અંદર ભણી રહ્યા છે.
હાલ અત્યાર સુધી તો આપણે જે રીતે આરોપો જ સાંભળી રહ્યા હતા, પરંતુ આ ઘટનાની હવે વાસ્તવિકતા પણ સામે આવી ચૂકી છે અને જેવી રીતે આપ જોઈ શકો છો કે વર્ગખંડમાં છાપરું નથી ને કેવી રીતે વિદ્યાર્થીઓ ભણશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. પ્રાથમિક સુવિધાઓ પણ નથી, જર્જરિત હાલતમાં વર્ગખંડો છે. આ પ્રકારની સ્થિતિ આદિવાસી વિસ્તારોમાં નહીં પરંતુ ગાંધીનગરથી થોડાક જ અંતરે આવેલા સજઈ ગામની પ્રાથમિક શાળાની પણ સ્થિતિ છે, જે કલોલ ખાતે આવેલી છે. ત્યાં પણ શિક્ષણ મામલે જે કથળેલી સ્થિતિ જોવા મળી રહી છે, શાળાઓમાં જર્જરિત ઇમારતો જોવા મળી રહી છે, તેના કારણે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે જે કલોલના આમ આદમી પાર્ટીના નેતા છે તેમણે પણ ગાંધીનગરની થોડાક અંતર આવેલી આ શાળામાં પ્રકારની સ્થિતિને લઈને સવાલ ઉઠાવ્યા છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજના રોજ કલોલ તાલુકાના સહીજ ગામે શાળાની મુલાકાત લેતા અમને જાણવા મળ્યું અને અમે ખુદ જોયું અમારી નજરો સમક્ષ, તો સીડીમાં જે સીડી ચડવા માટે છે તેને જર્જરિત હાલતમાં છે, તેમજ તે ઓરડાઓ જે છે તે લગભગ 15થી 20 વર્ષ જૂના લાગી રહ્યા છે અને જેનું પ્લાસ્ટર હાલ જર્જરિત હાલતમાં છે, તો એનું રિનોવેશન કરવામાં આવે એવી સરકારને નમ્ર વિનંતી છે. તથા આજે જો પ્રવેશ ઉત્સવ ચાલુ કરતા હોય તો આપણા તાલુકાના કે જિલ્લાના અધિકારીઓ જે હોય, જેમ કે મામલતદાર સાહેબ હોય, પ્રાંત ઓફિસર હોય, તેઓ દરેક ગામડાની જે શાળાઓ હોય પ્રવેશ ઉત્સવમાં ભાગ લે અને પોતે વિઝિટ કરે તો એમને માલુમ પડે કે જર્જરિત હાલતમાં છોકરાઓ કઈ રીતે ભણી શકે. અને શિક્ષકોની પણ માંગ હોય છે, પણ શિક્ષકો શું સરકારી ઓફિસમાં સરકારી નોકરી કરતા હોવાને કારણે એમનો અવાજ કોઈ બની શકતું નથી.
જેવી રીતે આપણે જોયા કે એક વિડીયો છે તે દાહોદ જિલ્લાના sanjeli તાલુકાનો છે, એક વિડીયો છે તે Gandhinagar જિલ્લાના કલોલ તાલુકાની એક પ્રાથમિક શાળાનો છે. આ પ્રકારની સ્થિતિ હાલ ઠેર ને ઠેર જોવા મળી રહી છે. આટલું જ નહીં, sanjeli તાલુકામાં જે અંગ્રેજી માધ્યમની શાળા આવેલી છે તે શાળામાં એકમાત્ર શિક્ષક ઉપર આ શાળા નભી રહી હોવાની વાત પણ હાલ કહેવાઈ રહી છે. અને ફરી એકવાર રાજ્ય સરકાર દ્વારા જે મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી રહી છે, દાવાઓ કરવામાં આવી રહ્યા છે, તે દાવાઓને પોલ ખોલતી ઘટના છે તે હવે ફરી એકવાર સામે આવી છે. હવે જોવાનું રહ્યું કે ખરેખર શિક્ષણ વિભાગને જે ગ્રાઉન્ડ સ્તર ઉપર કામગીરી કરવાની જરૂરિયાત છે તે મુજબ આગામી સમયમાં નવનિર્માણ આદિવાસી વિસ્તારોમાં જે શાળાઓની હાલત છે તેમાં કરવામાં આવે છે કે પછી માત્ર આવા કાર્યક્રમો થકી જ સંતોષ માની લેવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.